બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે માતા પિતા મોંઘામાં મોંઘી શાળાને પસંદ કરતા હોય છે. ફી મોંઘી હોવા છતાં કોઈ પણ સગવડ કરે છે, પણ બાળકોના ભણતર સાથે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી થતા. આનું કારણ છે કે વાલીઓ એવું સમજે છે કે બાળકોને સરકારી શાળા કરતા ખાનગી શાળાઓમાં સારું શિક્ષણ મળશે, પણ આ બધાથી જ વિપરીત હવે વાલીઓ પોતાની પસંદગી સરકારી શાળા પર ઉતારી રહ્યા છે. સુરતમાં સરકારી શાળામાં બાળકોના પ્રવેશ માટે વાલીઓ પડાપડી કરી રહ્યા છે. ઉત્તરાયણ વિસ્તારની શાળા નંબર 334, 346 અને 355માં બાળકોને એડમિશન માટે સવારથી જ માતા પિતાએ લાંબી લાંબી લાઈન લગાવી છે. માત્ર 500 બેઠક માટે 5 હજાર જેટલા વાલીઓ ઉમટી પડ્યા છે. એવું નથી કે ફી નથી ભરી શકતા તેવા વાલીઓ અહીં દોડી રહ્યા છે, પરંતુ આર્થિક રીતે સદ્ધર હોય તેવા ડોક્ટર, વકીલ, એન્જિનિયર સહિતના અધિકારીઓ પણ પોતાના બાળકોને આ સરકારી શાળામાં પ્રવેશ અપાવવા પ્રયાસ કરે છે. આ દ્રશ્યો હવે ખાનગી શાળાની કથળતી સ્થિતિ ઉજાગર કરે છે અને એ દર્શાવે છે કે સરકારી શાળામાં ભણતરનું સ્તર ઊંચું આવી રહ્યું છે. ખાનગી શાળામાં મળતું ઊંચું ભણતર સરકારી શાળામાં મળતું હોય તો વાલીઓ ખાનગી શાળાઓમાં મોંઘી મોંઘી ફી કેમ ભરે?
મારા ઘરવાળા આમ તો મેડિકલ ઓફિસર છે અને હું એક હાઉસવાઈફ છું, પણ બાળકોને અહીંયા સારું એડમિશન મળે. એવું કાંઈ નથી કે ખાનગી શાળામાં કે અહીંયા એડમિશન એવું કાંઈ પરિસ્થિતિ ખરાબ છે અને લઈ છે એવું નથી, પણ અહીંયા બાળકોને એડમિશન એટલા માટે કે સંસ્કાર સાથે ભણવાનું સારું એવું શિક્ષણ મળે છે એટલા માટે. ના, એવું કાંઈ નથી. ડોક્ટર હોય તો બી અહીંયા સારું ભણતર મળે છે, બાળકોને પોતપોતાનું પ્લેટફોર્મ અપાય છે અને એવું કાંઈ નથી. બીજી school, ખાનગી school હોય ને તો ત્યાં સ્ટાર બેઝ કે એવું ચાલતું હોય છે, અહીંયા એવું કોઈ રોલ નથી. તમારા બાળકોને બી પ્લેટફોર્મ સારું મળે, બધાના બાળકોને પ્લેટફોર્મ સારું મળે. બાળકોને જે જે પ્રમાણે આવડતું હોય એ પ્રમાણે એને પ્લેટફોર્મ મળી રહે છે.
સરકારી શાળામાં જ ભણી અને અત્યારે બધા દેશ ચલાવે એવા તૈયાર થયેલા લોકો છે, પણ વચ્ચેનો કંઈક ટાઈમ પીરિયડ એવો આવ્યો કે આપણે એમાંથી વિશ્વાસ થોડો ઘટી ગયો અને બીજે કંઈ વળ્યા હતા. શિક્ષણને અને પૈસાને કંઈ લેવા દેવા હોતું નથી. વધારે ફી હોય તો વધારે સારું શિક્ષણ એવું પણ હોતું નથી. અમારી શાળાની અંદર આ મહારાજા કેમ્પસની અહીંયા ત્રણ શાળાઓ ચાલે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Surat સંચાલિત અને વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના સહયોગથી શાળા ક્રમાંક 334, 346 અને 355 આ ત્રણ શાળાઓ ચાલે છે. અહીંયા શિક્ષણની સાથે સાથે સંસ્કારલક્ષી શિક્ષણની પ્રક્રિયા કરવામાં આવે છે. માત્ર અને માત્ર ડિગ્રીના ગુણ છે એના કરતા જીવનના ગુણ પણ મહત્વના હોય છે. એ ખીલે એવો અહીંયા પ્રયાસ થાય છે.
એટલા વિસ્તારમાં એનું એજ્યુકેશન બહુ સરસ છે અને કાલે તે હું આવ્યો તો કાલે 1.5 કિલોમીટર લાંબી લાઈન હતી અને આજે તે હું પાછો આવ્યો છું એડમિશન માટે. મારા છોકરાને બાળ વાટિકામાં એડમિશન લેવું છે તે માટે ત્યાં ટોકન સિસ્ટમ છે, તે લાઈનમાં રહ્યો અને અત્યારે મારો વારો આવી ગયો છે.
હવે આ ડ્રો થાય ને નામ નીકળે તો આગળની પ્રોસેસ કરશું. એનું એજ્યુકેશન બહુ સરસ છે. આજુબાજુના વિસ્તારમાં સ્કૂલનો નંબર આવે છે. અહીંયા એન્જિનિયર, ડોક્ટર વગેરે વગેરે ફિલ્ડના સાહેબોના છોકરાઓ અહીંયા અભ્યાસ કરે છે.
આપણે ગવર્મેન્ટમાં જે વસ્તુ સહાય મળે પછી ખાનગી શાળામાં નહીં મળે. અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે કોઈ ફી નહીં ભરી શકે, કોઈના પ્રોબ્લેમ અલગ અલગ હોય ને બધાના. એ રીતે
આ શાળામાં તો કેમ આટલી બધી લાઈન લાગે છે? ઘણી બધી સરકારી શાળાઓ છે.
આ સ્કૂલનું એજ્યુકેશન બધી રીતે કમ્પ્લીટ સારું છે.
લોકોને સરકારી school તરફ થોડુંક પેલું લાગ્યું છે કે હવે સરકારી સ્કૂલમાં સારો અભ્યાસ લોકો કરાવી શકે તો વાંધો નથી. અને એવું પણ છે કે ફી પણ વધતી જાય છે મોંઘવારીમાં, એટલા માટે લોકો સરકારી school તરફ વધારે ઓલું કરે છે. અભ્યાસ પણ સારો કરાવવામાં આવે છે, એટલા માટે લોકો વધારે આ સ્કૂલને પ્રેફર કરે છે.
આપ આર્થિક રીતે આપ કઈ રીતના સક્ષમ છો? કારણ કે જનરલી એવું જોવા મળે છે કે આર્થિક રીતે જે સક્ષમ હોય તે સરકારી શાળામાં ભણતા હોય છે, પરંતુ અહીંયા તો કંઈક અલગ જોવા મળે છે. આપનું કઈ રીતનું છે?
એવું તો નથી, પણ school સારી હોય તો કોઈ વ્યક્તિ અભ્યાસ કરાવવા માટે કરાવી શકે છે.